સોમનાથમાં ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્ર પરમાત્માના અંતિમ લીલા સ્થાન એવા ભાલકા તીર્થ તેમજ કૃષ્ણના દેહોત્સર્ગ તીર્થ ગોલોક ધામ ખાતે જન્માષ્ટમી પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. 1.25 લાખ વિવિધ પુષ્પો, લાઇટિંગ અને વિવિધ સુશોભનોથી મંદિર તથા ગર્ભગૃહને ભવ્યતાથી શણગારવામાં આવ્યું હતું. સમગ્ર દિવસ દરમિયાન ભક્તો શ્રી કૃષ્ણના અલૌકિક સ્વરૂપના દર્શન કરી કૃતાર્થ થયા હતા. સૌની સાથે રાત્રે શ્રી કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે ભાલકા તીર્થ ખાતે સોમનાથ ટ્રસ્ટ પરિવાર તરફથી સચિવ શ્રી યોગેન્દ્રભાઈ દેસાઈ, જનરલ મેનેજર વિજયસિંહ ચાવડા દ્વારા શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે ભગવાન કૃષ્ણનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. તેમજ ગોલોકધામ તીર્થ ખાતે ચીફ એકાઉન્ટન્ટ અજયકુમાર દુબેએ મહાપૂજા કરી હતી. જન્માષ્ટમી પર ભગવાન કૃષ્ણના અવતરણની પાવન ક્ષણે રાત્રે 12 વાગ્યે ભગવાન કૃષ્ણની મહાઆરતી કરવામાં આવી હતી.
પવિત્ર શ્રાવણ માસ દરમિયાન સોમનાથ તીર્થધામમાં આજે વિશેષ કૃષ્ણ જન્મ ઉત્સવે ઉજવણી કરવામાં આવી. ભગવાન સોમનાથને પણ વિશેષ શ્રી કૃષ્ણની આકૃતિ બનાવી અને શૃંગાર કરવામાં આવ્યો હતો. ટ્રસ્ટના આ હરિહર ધામમાં સોમનાથ ટ્રસ્ટના ગીતા મંદિર તેમજ ભાલકા તીર્થ મંદિર ખાતે પણ ભગવાન કૃષ્ણની પૂજા કરી અને કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને ભાલકામાં ટ્રસ્ટના માનનીય સચિવશ્રી દ્વારા આજે ભગવાન શ્રી કૃષ્ણની પૂજન કરી અને જન્માષ્ટમીનું ઉજવવામાં આવી હતી.
સાહેબ, સોમનાથ મહાદેવનો વિશેષ શૃંગાર કરવામાં આવ્યો હતો, કેટલા લોકોએ દર્શન કર્યા?
આજે જન્માષ્ટમીના પવિત્ર દિવસે ભગવાન સોમનાથજીને વિશેષ કૃષ્ણ દર્શન શૃંગાર કરવામાં આવ્યો હતો અને લગભગ આજે 1.75 લાખ લોકોએ ભગવાન સોમનાથજીના દર્શનનો લાભ લીધો છે.